નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર લુહાણાવાડી ખાતે ASP સુબોધ માનકરનો વિદાય સન્માન સમારોહ યોજાયો. બઢતી સાથે બદલી થતા વિદાય સમારોહમાં પોલીસ જવાનો ભાવુક થયા. દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે ASP તરીકે ફરજ બજાવતા સુબોધ માનકરની બઢતી સાથે ગાંધીનગર ખાતે બદલી થતા દિયોદર ખાતે વિદાય સમારોહ યોજાયો હતો. દિયોદર લુહાણાવાડી ખાતે દિયોદર ASP સુબોધ માનકરની બઢતી સાથે બદલી થતા વિદાય સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં દોઢ વર્ષથી દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે ફરજ બજાવેલા સુબોધ માનકર સાહેબને ફુલહાર, મોમેન્ટ, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં વિદાય લઈ રહેલ સુબોધ માનકર સાહેબને દિયોદર, ભીલડી, શિહોરી, થરા, ભાભર પોલીસ જવાનોએ ફુલહાર વરસાવી ભવ્ય સ્વાગત કરી સન્માન કર્યું હતું. જેમાં દિયોદરવાસીઓએ પોલીસ અધિકારીને કામગીરી પણ બિરદાવી હતી. આ પ્રસંગે સુબોધ માનકરે જણાવેલ કે દિયોદરમાં મને ઘણું બધું શીખવા મળ્યું છે. અહીંયા લોકોએ મને જે પ્રેમ આપ્યો અને સાથ સહકાર આપ્યો તેને હું આભારી છું. ASP સુબોધ માનકરે ડિવિઝનમાં આવતા દરેક પોલીસ સ્ટેશનના કર્મચારીઓને પણ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં પોલીસ જવાનો એએસપીને ફુલહાર વરસાવી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, પૂર્વ પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, કોંગ્રેસ પ્રમુખ નરસિંહભાઈ દેસાઈ, થરા પૃથ્વીરાજસિંહ વાઘેલા, માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ સહિત દિયોદર પીઆઈ એટી પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter R H Sumra, Banaskantha, Deodar.